સમગ્ર ગુજરાતમાં વરસાદે ધમાકેદાર બેટિંગ શરૂ કરી છે, ત્યારે ચરોતરમાં પણ સાંબેલાધાર વરસાદ વર્ષા અનેક વિસ્તારો જલબંબાકાર થઈ જવા પામ્યા છે. ત્યારે ખેડા જિલ્લામાંથી પસાર થતી શેઢી નદીએ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. શેઢી નદીના પટ વિસ્તારમાં અનેકો જગ્યાએ બાંધકામ તેમજ પુરાણ કરી દેવાને કારણે બીજા લોકોને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે. ત્યારે ડાકોર ઉમરેઠ રોડ ઉપર આવેલ ફાટક નંબર અઠ્યાવીસ ભરવાડવાસમાં જ શેઢી નદીના પાણી ફરી વળ્યા છે, જેને કારણે અહીંયા રહેતા લોકોને સ્થળાંતર કરવાનો વારો આવ્યો છે. કોડિયાક ધામ નજીક રેલવે ટ્રેક નીચે આવેલ ગરનાળું નદીના પાણીથી ભરાઈ ગયું છે. જો અવિરત વરસાદ વરસશે તો શેઢી નદી પાણીનો પ્રવાહ ડાકોર ઉમરેઠ રોડ ઉપર કોડિયાર ધામની બાજુમાં આવેલ ખેતરોમાં ફરી વળશે. જાગૃત નાગરિકોનું કહેવું છે કે શેઢી નદીનું ગળતેશ્વર તેમજ ઠાસરા તાલુકામાં અનેકો જગ્યાઓ ઉપર નદીના પટ વિસ્તારમાં પાકા બાંધકામ તેમજ પુરાણ કરી દેવાને કારણે પાણી અમારા ઘરોમાં ફરી વળે છે, જેને લીધે અમારે સ્થળાંતર કરવું પડે છે. સંબંધિત તંત્ર વહેલી તકે જાગે અને શેઢી નદીના પટ વિસ્તારમાં કાચા પાકા બાંધકામો દૂર કરે તેવી માંગણી કરવામાં આવી.
સમગ્ર ગુજરાતમાં વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી છે, ત્યારે ચરોતરમાં પણ વરસાદ સામેલાધાર પડી રહ્યો છે. ત્યારે અમે પ્રથમ તો આપને દ્રશ્યોમાં બતાવવાનો પ્રયત્ન કરીશું જે ડાકોર ઉમરેઠ રોડ છે, કોડિયાર ગામ નજીક હાલ વરસાદ વરસી રહ્યો છે. જો વાત કરવામાં આવે તો કોડિયાર ગામની સામે આવેલ રેલવે ટ્રેકનું જે ગરનાળું છે તેમાં શેરડી નદીના પાણી ભરાઈ જવા પામ્યા છે. અહીંયા અઠ્યાવીસ નંબરની જે ફાટક છે ત્યાં નજીક આવેલ ભરવાડવાસમાં પણ અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. જો વાત કરવામાં આવે તો હાલ શેરડી નદીમાં પટ વિસ્તારમાં બાંધકામ કરી દેવાને કારણે નીચાણવાળા વિસ્તારો પાણીથી તરબોળ થઈ જાય છે. તો સંબંધિત તંત્રના અધિકારીઓ વહેલી તકે જાગે અને શેરડી નદીમાં જે બાંધકામ અને પુરાણ કરેલ છે તેને દૂર કરવામાં આવે તો આવા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા બંધ થઈ જાય. હાલ જો અવિરત વરસાદ વરસશે તો જે આ નીર છે શેરડી નદીના તે અહીંયાથી રોડ ઉપરથી પસાર થઈને અહીંયા નજીકના અનેક ખેતરોને પણ નુકસાન કરશે. હવે જોવાનું એ રહ્યું કે સંબંધિત તંત્રના અધિકારીઓ જે આ શેરડી નદીના પટમાં જે પુરાણ કરેલું છે, જે બાંધકામ કરેલું છે અનેક જગ્યાઓ ઉપર, તે દૂર કરશે કે પછી કુંભકર્ણની ગોળ નિદ્રામાં પડેલું જ રહેશે. કેમેરામેન હેમંત ભટ્ટ સાથે હું નિખિલ ભટ્ટ, Divyang News, ડાકોર.